તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા હું ધર્મિષ્ઠાબેન કનુભાઈ પંચાલ પહેલા મને विधवा સહાય મળતી હતી પણ મારી બંધ થઈ ગઈ હતી એટલે તેના માટે મેં તાલુકા સ્વાગતમાં અરજી આપી હતી તેનો આજે ચોથા બુધવારે જવાબ આપવાનો હતો તો હવેથી મારી બેંકની અંદર એ લોકોએ કરી આપ્યું છે એટલે બેંકમાંથી હવે આવતા મહિનાથી મને વિધવા સહાય મળશે એવી ગેરંટી આપી છે સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના છ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા જે તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ આવે તે હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું હતું ત્યારે આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો જેમાં વિવિધ છ પ્રશ્નો રજૂ થયેલા આ પ્રશ્નો ડીજીવીસીએલ આર પંચાયત ચીફ ઓફિસર જીઆઈડીસી તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તથા ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી અને બિન આઠમાં એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરી અને પ્રશ્નનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે થેન્ક યુ